રેડી? આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચા. જય માતાજી. અમારી ટીમનું આમંત્રણનું મોન આલી અને તમામ અમારા ચાહક મિત્રો વૈકણ પધાર્યા એ બદલ અમારી આખી Sb hindustani team અમારા તમામ ચાહક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય માતાજી.
વાગડોદ, વાગડોદ લઈ લે, વાગડોદ વાગડોદ કહેવાનું યાર.
એટલે મને હજુજી વાગડોલ કહેતે, વાગડોલ જ કહું હું. રિક્ષા ચલાવતો નહીં.
એ વાત સાચી.
ખરેખર આપણે મુકેશભાઈ જોઈ ગયા, આ તો આપણે એજન્સી લીધી છે હરીબાની, પણ એ હું રિક્ષા ચલાવતો નહીં તાણી અમે આલ્ફા સ્ટેન્ડ ઉપર ભેગા જ બે હતા, બરોબર? એટલે રિક્ષા ચલાવતા ને તારના વાગડોલ જ કહેવાય છે. વાગડોલ છે ને થતું જ નહીં.
હવે જુઓ, આપણે ડાયલોગ બોલવાનો છે બધાને કે વાગડોદની એક જ રાય અને પીવો. આટલી બધી પબ્લિક છે કોમ્પ્લેક્સ ઉપર, આટલી બધી પબ્લિક છે કોઈ આટલી બધી પબ્લિક ઊભી થઈ ગઈ છે અને અવાજ આવડે તો કરો. હે, શું કેવું? વાગડોદની એક જ રાય. વાહ ભાઈ વાહ, હવે મારા વાગડોદના બંકા બોલ્યા.
બોલી રહ્યો હવે,
હા,
બોલી રહ્યો. અલે અવાજ વધારો કે યાર, ન કહેશે નહીં ગમે એટલું બોલ છે.
હું બોલું છું પણ તમારે કોઈ બોલતો નહીં. હા, બરાબર.
એટલે આપણી તો બધાને ખબર જ છે કે પીવા જોવે જ છે એમ. હા હા, આમ પીધા પછી તો ખબર છે ને. હા, પીધા પછી તો યાર
હે, બીજા પાસે વળી તું જો અહીંયા ઊંધો થઈને પડ્યો હોય છે, તારું કોઈ ઠકાણું હોતું નહીં લ્યા. એમાં હું વળી? હે, ત્યાંની પછી
એ તો વધારે થઈ જાય ને તો ઊંધા થઈને પડવું પડે, અને તારા જેવા આવે ને તો પછી દોત પાડી ગોઠિયા ખવરવા પડી. હા,
એને હવે દારૂડિયાના ગાજ ના વાગી. એ તો છે ને આ બંકાનું કોમ છે, તમને કહું હું. હા, ગમે એવાને ભમાવાની તો ધોળા દાડા ભમાઈ નાખું લ્યા.
આજ એક વિડીયો અપલોડ કર્યું છે ભાગ્યાના ભેરું, બરોબર? એમાં ખરેખર બંકો રહ્યો ને નાયા ધોયા વગર ગાડીમાં બેસી જાય છે.
એ શું કરે લ્યા?
હા,
શું કર્યું બોલે તું મૂર્ખા? હે,
એટલે જેને વિડીયો ના જોયું હોય એ જોઈ લેજો. ગાડી મારા જોડે બેઠો હોય છે ને તે ભૂંડ ઘોડી મેકાતો હોય છે.
ખરેખર એ તો શું હતું ખબર છે કે લુગડા ડોશી તાણી પછી
આટલી પબ્લિક વચ્ચે થાપાયો હમણાં ગળાની સોગન.
એવું તો પછી આટલી પબ્લિક વચ્ચે હું ભમાયો તો ગોચાઈ ચડશો?
ઉવે
હે તાણી પછી તો હવે જુઓ ઘણું બોલ્યા બરાબર છે. હરીફાની ચા એની આપણે બોરપટ્ટી કાપવાની, બોરપટ્ટી નહીં યાર, રિબિન કાપવાની છે બરાબર. એટલે હવે એ કાપી દઈએ. હરીફા તમે કાપી નાખો તો હટો.
હેડો હંગાજ હંગાજ હેડો, લે એકલો થોડો જઉં હું.
હે તો મારું બધું ફૂકણા તો બરોબર, એટલે પછી શું થાય યાર કોહડો
એટલે આટલી બધી પબ્લિક વચ્ચે જૂઠું બોલતે શરમ નહીં આવતી તને? હા? ગળાની સોગન. પેલા વાઘુજીનો બ્લોગ વિડીયો બનાવ્યો તું ને, એમાં હાથે લુગડા ધોતા હતા.
પર્સનલ વાતો ના કહો હોય.
અને ચોય કે પેલા હરીભાઈ એજન્સી લઈને આવી ગયા છે ને, પણ હીર્યા છે ને લુગડા ધોતા હતા ને અરે વાહણ ધોતા હતા.
હવે જો હોભળો મારી વાત, ગોદડું ફાડો ને તો કાપા જ નીકળી, એટલે ધપી દો તમને કહું હું.
ઓબળો મારી વાત, અમારે પીવા જોવા છે ને ઝઘડા કરવા જોવી છે, પણ તમારે ગોળ છે ને ઘેર બેઠા બેઠા વાહણ નહીં કરતા.
હે
હા,
એટલે વાઘઈ આ તમે ધમકી આલો છો ને એટલે હવે થોડા હાથીને ફરજો, કારણ કે હવે છે ને ચિયા ટાઈમે અને તે જગ્યાએથી તમે ઉપડી જાઓ ને એ તમને ખુદને ખબર નહીં પડે. હા ઉવે
એટલે તું બંકો હોય કે ગમે તે હોય, આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તું એ ખોવાઈ જાય. હા,
બંકો બંકો છો, મંદિરનો ડંકો નહીં. તમને કહું
ખરેખર આ એના મોઢે જ બોલ્યો ને, મંદિરનો ડંકો જ છે આર્યો, ગમે તે ગોમમાં વગાડીને જતો રહ્યો.
આજે મંદિરનો ડંકો છે ને સાથે ના વાગે લે. હા અને હારી હારી જગ્યાએ જ હોય, સમજ્યા? તમને કહું હું.
એ હું કહું તો હરી જોજો.
હે હરી હરી હંતાણો છે, હંતાણો છે હરી. આજે હરી નહીં એર્યો, હરી નહીં આજે એર્યો એ નહીં, અરેસ્ટ થઈને આવ્યો છે. એના બાલ આવડા આવડા હતા ને ચકડા બાલ કરીને આવતો હતો જુઓ. અરેસ્ટ થઈને આવ્યો, અરેસ્ટ છે કે નહીં? પાણી પીવું? પાણી પાણી.
શું હતું?
કેમ હંતો છો?
હા, ચમ લે હાર્યા બાલ હારા નહીં લાગતા?
હે એટલે બાલ તો સારા લાગે છે, પણ એમ કે આજ અરેસ્ટ થઈને આવ્યો એમ.
આલ્યા ભાઈ હંતા તો નતો, બેઠો બેઠો વાત કરતો હતો મુકેશભાઈ જોડે.
એવું ક્યાં મુકેશ?
ઓવે કે આટલામાંથી ચા કોણ કોણ લઈ ગયું છે? હા, હરીબાની ચા કોણ કોણ લઈ ગયું આટલામાંથી? બધા બાકી લે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, હરીફાની ચા કને કને લેવાની છે?
આવું પૂછાય યાર.
ના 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 ફૂમતા, એથી બધી ઓગળીઓ અત્યારે નહીં થઈ હરકી.
તાણે
જોવો તમે ફેરથી કહો,
બધી થાય, બધી થાય. જો આપણને છે ને ધમકી આલતા નહીં આવડતું, પણ સીધી રીતના પૂછે છે, પ્રેમથી પૂછે છે.
પ્રેમથી, પ્રેમથી કહેવાનું છે, પ્રેમથી.
અને વાગડો તો હવે છે ને પાટણ જ કહેવાય બધું, તમને કહું હું ઘર ઓગણું કહેવાય.
ઘર ઓગણું, આપણું ઘર ઓગણું કહેવાય.
હરીફાની ચા કને કને લેવાની છે? ઓમ પૂછાય યાર. તમે તો આઈને જીતા ડોળા કાઢો એટલે કોઈ અવાજ ના કરે યાર.
અલ્યા ભાઈ, ડોળા નહીં કાઢ્યા, પ્રેમથી જ કીધું છે મેં.
અહીંયા
તાણી
એટલે બધા બંધ જ કેમ આવે? મારે તો અવાજ વગરનો.
હે
હેલો, ખરેખર ઓન તો છે ને અભી કે પેલી ફેવિક્વિક લગાવી દીધી હતી ને એ બરોબર હતું.
હે હા, એનું બરાબર છે.
ખરેખર મારા હોઠ ચોંટાડી નાખ્યા હતા અને આ ડાબડી મુઠાઈ મને હેરાન કર્યો છે ને તે હજ વગરનો. આ મારું મોઢું જબરજસ્ત દુખવાડ્યું મને.
અરે એ દાડો મારા ગામમાં મેટર થઈ ગઈ હતી, એ તો સારું કર્યું તમે વધારે મારા હોમાં ના પડ્યા. હા, એટલે કે
હવે એની વાત કરશો નહીં, મફુજી લીધે રાવણામાં તમે બચી ગયા, નકર પેલો છે ને કિલોમીટરના હિસાબે દોડાવો તમને.
એ
એમ નહીં
હા,
એમ તો તાકાત બહારની વાત છે.
વાઘુજી, વાઘુજી.
અરે બંકાને મારવા માટે તો છે ને એના હાથ જન્મ લેવા પડી લે.
એટલે હું કહું છું વધારે છાતી ઉપર છોડશો નહીં, નકર મરી જાઓ ને તો ઉપાધિ કરાવશો એમ, કારણ કે આટલી બધી ભીડ છે ને ગાડી જલ્દી નીકળશે નહીં.
હે એટક બેટક આવશે તો જતા એ નહીં, હેડી ના ઉપાડી લઈ જાવ ના.
ઓવે ઓવે
બરાબર, વાત તો સાચી છે. હવે એક ગીત ગાવું તું, પણ મોબાઈલમાં ગાવાનું હો, મોબાઈલમાં કેમેરા ચાલુ કરીને. કેવું ખબર છે? આપણે પેલું સપનું નહીં યાર, સપનું તો તમારા પ્રેમથી યાર બહુ ચાલ્યું, બરાબર છે.
તમારા રૂમના હતા દીવાના,
એરી એરી આપણે કેવું ગાવાનું ખબર છે?
હે ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મોજાય રે.
એનું ગાવાનું છે હો, તમારે બધાને હંગાત, આપણે બધાને હંગાત ગાવાનું છે. હે ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મોજાય રે, ચા વિના મને ચેન પડે નહીં. તમે બધા આઈડિયા આવી ગયા, હાથ ઊંચા કરો. બધા આવી ગયા. વીડિયો વીડિયો ઉતારો, વીડિયો.
હે, એટલે આ બંકો તો હાથોનો છૂટો છે છેડથી. હા, ગમે એમાં ભમાયા વગર મિલતો નહીં, પણ મારી બેટી એક વાતની ખબર નહીં પડતી. આખા વિડીયોમાં સ્ટાર્ટિંગ થી લઈને ઠેઠ એન્ડ સુધી દાદાગીરી કરું છું, પણ પછી મારું બેટું છેલ્લે છેલ્લે શીખર ચમ માર ખાઈ દઉં છું એની ખબર નહીં પડતી યાર. હા, એટલે આમાં કેવું છે ખબર છે કે અમુક અમુક નમૂના છે ને, એટલે અમારી વિડીયોની વાત છે હો. એને મને હેડવા જતા નહીં, નકર જો ખરેખર મારો હુકમ ચાલે ને તો એ બધાને બારોબાર વેચી મારો.
હવે બોલી દો, નમૂના કને કીધું તે ડાબડી મુઠા.
વિડીયો ગમ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો.